સામે ક્ષત્રિયોમાં ભારે રોષ આજે પણ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિયો રૂપાલાને માફ કરવાના જરાય મૂડમાં નથી. અમદાવાદના ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ રેલી કાઢી વિરોધ કરી રહ્યો છે. વસ્ત્રાલમાં ક્ષત્રિય આગેવાનો રેલી કાઢી વિરોધ પણ વ્યક્ત કર્યો છે. એક પછી એક સતત વિરોધ. સપના જોડાઈ ગયા છે. સપના, વસ્ત્રાલમાં વિરોધ થઈ રહ્યો છે, આ વિરોધ થઈ રહ્યો છે, એક જ માંગ છે, શું કહી રહ્યા છે આગેવાનો? સપના.
બિલકુલ જનક, હાલ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે આગેવાનો છે તેઓ હાલ અહીં રેલી કાઢી રહ્યા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે અને સાથે જ જે આગેવાનો છે એમની સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, વિરોધ આપ વ્યક્ત કરી રહ્યા છો, માંગણી શું?
અમારી અમારા સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવે.
બિલકુલ, કોઈક રજૂઆત સાથે જ ક્યાંક ને ક્યાંક હજી સુધી ટિકિટ નથી રદ કરવામાં આવી, નહીં રદ કરવામાં આવે તો શું?
અમારા સમાજની દરેક સંસ્થાઓની અને હવે આ મુદ્દો ઘર ઘર સુધી પહોંચી ચૂક્યો છે. આપ જોઈ શકો છો કે અમારા સમાજની નારીઓ એ કોઈ પણ વસ્તુ ખરીદવા માટે પણ પોતાના ઘર વ્યવહારની બહાર નીકળતી નથી. આજે રોડ ઉપર પોતાનો ન્યાય લેવા માટે ઉપસ્થિત થઈ છે, તો આ મુદ્દાની ગંભીરતા તમે સમજી શકો છો. જો રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે તો સમાજ અત્યારે હાલ લોકશાહી રીતે શાંતિપૂર્ણ આંદોલન કરી રહ્યું છે, પણ જેવું અમારા સાથે વર્તન થશે એવું વર્તન સમાજ પણ સામે કરશે.
બિલકુલ જનક, દ્રશ્યો આપ જુઓ કે જ્યાં પુરુષો તો આ રેલીમાં જોડાયા છે, પરંતુ તેમની સાથે સાથે જે મહિલાઓ છે તેઓ પણ હાલ અહીં રેલી કાઢી રહી છે, વિરોધ નોંધાવી રહ્યા છે અને તેમની માંગણી છે અને હાલ તેઓ પણ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. તેમના હાથમાં પણ જે બેનર છે, બોર્ડ છે, એ હાલ અહીં પણ છે. તેમની સાથે વાતચીત કરીશું.
રદ કરો, રદ કરો.
શું રજૂઆત?
બસ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, એ જ અમારી રજૂઆત છે, બીજી કઈ રજૂઆત નથી અમારી.
બિલકુલ, મામલતદાર કચેરી આપ જઈ રહ્યા છો, શું કહેશો મામલતદારને?
બસ અમારે આ ટિકિટ રદ કરાવી છે અને અમારી એક લાજ મર્યાદા છે. ક્ષત્રિયાણી કોઈ દિવસ રોડ ઉપર આ રીતે નીકળી જ નથી. આ પહેલી વાર આવું બન્યું કે આવી રીતે અમારે રોડ ઉપર નીકળી જવું પડે. આજે બાળકો નાના નાના, ઘરનો ચૂલો, અમે કોઈ દિવસ આ રીતે બહાર નીકળી જ નહીં. આજે પહેલી વાર આવું બન્યું કે અમે આ રોડ ઉપર, અમે આજે ભાઈઓ સામે ખભો તો ખભો મિલાઈને જ્યાં સુધી આ યુદ્ધ રહેશે ત્યાં સુધી બસ એક જ મત છે, લડીશું.
અમે લડીશું,
અને એક બસ રૂપાલાની ટિકિટ રદ કરો ત્યારે જ આ યુદ્ધ બંધ થશે. એક યુદ્ધ માનો, ક્ષત્રિય માટે તો યુદ્ધ જ છે, અમારા હક માટે.
હાલ જુઓ કે બાળક પણ તેમના હાથમાં છે. આપ જણાવો, શું કહેશો મામલતદારને, રજૂઆત શું કરશો?
મારી એક જ માંગ છે મેડમ કે બીજું કંઈ નહીં, પણ જે અમારે બેન દીકરીઓ પર જે ટિપ્પણી કરી છે અને રાજા મહારાજાને જેને રજવાડા આપી દીધા એના ઉપર એમણે ટિપ્પણી કરી, બસ અમને વ્યક્તિગત વિરોધ છે, કોઈ પાર્ટીથી કે એનાથી વિરોધ નથી, પણ એણે જે ટિપ્પણી કરી છે એ બહુ જ ખરાબ કરી છે. એટલે અમારી માંગ એક જ છે કે અમને ન્યાય મળવો જોઈએ, બેન દીકરી ઉપર ના જ હોવું જોઈએ.
બિલકુલ, ટિકિટ રદ નહીં કરવામાં આવે તો શું?
રદ નહીં કરવા દે ત્યાં સુધી અમે આ અમારું આંદોલન ચાલુ રાખીશું.
અમે આગળ લડીશું.
જ્યાં સુધી ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી અમે બનતી કોશિશ અમે ચાલુ રાખીશું અને આવી રેલીઓ અમે ચાલુ રાખીશું, નાના મોટા પ્રોગ્રામ.
બિલકુલ જનક, મોટી સંખ્યામાં તમામ જે ક્ષત્રિય આગેવાનો છે તેઓ હાલ અહીં સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને વિરોધ માત્ર, અને તેઓ તેમનું જે બેનર છે તેમાં પણ એ જ લખ્યું છે કે તમામ જે ક્ષત્રિય રાજપૂત સમાજ છે, જે ગરતાડ ગામથી છે, તેઓ હાલ અહીં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માટેની આ જે રેલી છે તે કાઢી રહ્યો છે અને તમામ લોકો સાથે લોકો પણ અહીં ક્યાંક તમામ જે ક્ષત્રિય જે સમાજ છે તે જાણે એક સાથે મળ્યું હોય તે પ્રકારની સ્થિતિ. આપ જણાવો, મામલતદાર પાસે જશો, આવેદનપત્ર આપશો, શું લખ્યું છે આવેદનપત્રમાં?
એ જ કે જે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા એક જ માંગણી છે કે રૂપાલાને ટિકિટ રદ કરો, કેમ કે જે રૂપાલાજીએ જે નિવેદન આપ્યું છે એ ખરેખર અમારા સમાજને બહુ ઠેસ પહોંચી છે. તો અમારી ખાલી એક માત્ર એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો.
બિલકુલ, ક્યાંક જે આંદોલન છે એ હજી પણ જાણે વટનું આંદોલન હોય તે પ્રકારની સ્થિતિજનક અને મોટી સંખ્યામાં તમામ જે આગેવાનો છે અહીં ઉપસ્થિત છે. રેલી કાઢીને તેઓ જઈ રહ્યા છે અને આગળ મામલતદારને આવેદનપત્ર પણ આપશે અને રજૂઆત કરશે કે તેમની જે માંગણી છે તેને વાચા આપવામાં આવે અને જે ટિકિટ છે એ રદ કરવામાં આવે.
બિલકુલ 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 સપના, આપણી પાસે આવીશું. આપ જોઈ રહ્યા છો કે ક્ષત્રિય સમાજના આગેવાનોએ વિરોધ વ્યક્ત કર્યો છે અને એક જ માંગ છે, parshottam rupala.